નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો City crime news. હવે જોઈએ અગત્યના સમાચાર.
જૂનાગઢના ભેસાણ ખાતે તાલુકા કક્ષાની વિશ્વ સિંહ દિવસની વિદ્યાર્થીઓએ રેલી કાઢી ઉત્સાહભર ઉજવણી કરી. જૂનાગઢના ભેસાણ ખાતે તાલુકા કક્ષાની વિશ્વ સિંહ દિવસની ઉજવણી કરવામાં આવી, જેમાં ભેસાણની ભગવતી કન્યા શાળાથી ઉત્સવની ઉજવણીની શરૂઆત કરી અને પીએમ શ્રી સરદાર વલ્લભભાઈ પટેલ જીન પ્લોટ પે સેન્ટર પ્રાથમિક શાળામાં વિશ્વ સિંહ દિવસ નિમિત્તે મહારેલીનું આયોજન કરવામાં આવ્યું, જેમાં સાડા ત્રણસો વિદ્યાર્થી રેલી સ્વરૂપે જોડાયા હતા. વિશ્વ સિંહ દિવસ નિમિત્તે જૂનાગઢ જિલ્લાની ભેસાણ તાલુકાની પીએમ શ્રી સરદાર વલ્લભભાઈ પટેલ જીન પ્લોટ પે સેન્ટર પ્રાથમિક શાળામાં મહારેલીનું આયોજન કરવામાં આવ્યું. આ મહારેલી ભેસાણ નગરના વિવિધ મહામાર્ગ ઉપર કાઢવામાં આવી તથા સિંહોના સંરક્ષણ અને સંવર્ધન માટેના નારાઓ સાથે મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધો અને સાથે સાથે નગરના મોટી સંખ્યામાં ગ્રામજનો અને તાલુકાના બીઆરસી અને સીઆરસી ભવનના અધિકારીઓ અને શિક્ષકો જોડાયા અને પદાધિકારીઓ જોડાયા હતા. વિશ્વ સિંહ દિવસ નિમિત્તે દર વર્ષે મહારેલીનું આયોજન થાય છે, પરંતુ આ વર્ષે સાસણથી આઈએફએસ મોહન રામ સાહેબે ભેસાણ તાલુકાને ટેબ્લો સ્વરૂપે એક જીપ્સી ફાળવેલ હતી, જેને કારણે વિદ્યાર્થીઓના ઉત્સાહમાં ખૂબ જ વધારો થયેલ જોવા મળેલ. સિંહના મોરાઓ સાથે, સિંહના કટઆઉટ સાથે વિદ્યાર્થીઓએ ભાગ લીધેલ. આ રેલીને સફળ કરવા માટે શાળાના તમામ સ્ટાફે ભારે જહેમત ઉઠાવેલ હતી. આ ઉત્સવ પૂરા ગુજરાત રાજ્ય અને અગિયાર જિલ્લા તેમજ અગિયાર હજાર શાળામાં ઉજવણી કરવામાં આવી હતી અને બે હજાર ઓગણીસમાં બસો સિંહ હતા અને અત્યારની ગણતરી મુજબ અંદાજિત છસો અને ચુમ્મોતેર છે, જે આપણા ગુજરાતીઓ માટે સારી વાત છે. Reporter Pankaj Vegada, City Crime News, Bhesan.
નમસ્તે, હું ડૉક્ટર કિશોર શેલડિયા, સીઆરસી જીનપ્લોટ ક્લસ્ટર તેમજ તાલુકા વિશ્વ સિંહ દિવસ કન્વીનર. અ, જણાવતા આનંદ થાય છે કે આજે ભેસાણ નગરની અંદર જેને કહેવાય કે એક કિલોમીટર લાંબી દીકરીઓની ભગવતી શાળાએથી મહારેલી કાઢવામાં આવી. ત્યારબાદ પીએમ શ્રી સરદાર વલ્લભભાઈ પટેલ જીન પ્લોટ પે સેન્ટર પ્રાથમિક શાળા ખાતેથી પણ જેને કહેવાય સાડા ત્રણસોથી વધારે બાળકોની, ભૂલકાઓની એક રેલી વિશાળ કાઢવામાં આવી. એની અંદર ખાસ કરીને સાસણથી આપણા માનનીય આઈએફએસ નાયબ વન સંરક્ષક અધિકારી શ્રી એવા મોહનરામ સાહેબ શ્રી દ્વારા જીપ્સી મોકલવામાં આવેલી. વિદ્યાર્થીઓએ ખૂબ જ ઉત્સાહભેર ભાગ લીધો અને સિંહના મોરા પહેરીને જાણે પોતે પણ સિંહ હોય એવી અનુભૂતિ એ વિદ્યાર્થીઓમાં અમને થયેલી જોવા મળી.
તેમજ અગિયાર જિલ્લાઓની અંદર આજે આ સિંહ દિવસની ઉજવણી થઈ રહી છે, ત્યારે ભેસાણ તાલુકાની તમામ પ્રાથમિક શાળાઓની અંદર, તમામ ગામની અંદર આ રેલીઓ યોજાઈ અને જે સિંહોની વસ્તી બે હજાર ઓગણીસો નેવુંની અંદર બસો હતી, તે આજે વીસની અંદર બે હજાર વીસની અંદર છેલ્લી વસ્તી ગણતરી પ્રમાણે છસો ને ચિમોતેર થઈ છે, જે આ ગુજરાતના તમામ લોકો માટે ગૌરવની છે. કારણ કે એશિયાટિક લાયન માત્ર ને માત્ર જુનાગઢની જેને શાસનમાં વસે છે, પરંતુ વસવાટ હવે એનો માત્ર ત્યાં રહ્યો નથી, પરંતુ એ એમનું વિચરણ અન્ય જિલ્લાઓ સુધી પણ પહોંચેલું છે. ત્યારે આ તમામ જિલ્લાઓની અંદર અગિયાર હજાર શાળાઓની અંદર વિશ્વ સિંહ દિવસની ઉજવણી થઈ, ત્યારે એક કન્વીનર તરીકે ભેસાણની અંદર પણ ખૂબ મોટી રેલી નીકળી અને માત્ર વિદ્યાર્થીઓ નહીં પણ નગરના લોકો પણ આ રેલીમાં જોડાઈ અને સિંહના સંરક્ષણ માટે, સંવર્ધન માટે તેઓ કટિબદ્ધ થયા અને આ કાર્યક્રમોને સફળ કરવા માટે ભેસાણની શિક્ષણની સમગ્ર ટીમ એ ખભે ખભો મિલાવીને જોડાઈ હતી. અસ્તુ.